નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે મિત્રો તેર તારીખ અને હોળીની આપ સૌને હાર્દિક શુભકામના, એટલે કે આપ સૌને હેપી હોલી. મિત્રો, આજના દિવસે ખાસ કરીને હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર એટલે કે હોળીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને આ તહેવાર ઉપર આપણે ખાસ કરીને હવામાનને લગતી ચોમાસાના આગાહીની જો વાત કરીએ તો આજના દિવસે પવન કઈ દિશામાંથી વાઈ રહ્યો છે તેનું ખૂબ જ મહત્વ હોય છે. સાથે સાથે મિત્રો આજે તેર તારીખનું પણ ખૂબ જ મહત્વ છે, કારણ કે વર્ષોની એકસો પચીસ વર્ષની એવરેજ કાઢીએ અને હોળી કઈ દિવસે આવે છે તો તેર તારીખે જોવા મળે છે. ગઈકાલે પણ અશોકભાઈ પટેલ જે વેધર એનાલિસિસ છે તેના દ્વારા પણ મિત્રો ખાસ કરીને કહેવામાં આવ્યું કે ખાસ કરીને આપણે હોળીના દિવસે મિત્રો પવન જોઈએ છીએ, પરંતુ ખાસ કરીને તેર તારીખ છે, તેર માર્ચ છે એ મિત્રો સાચી છે, કારણ કે હિન્દુ ધર્મમાં ત્રણ વર્ષ પછી મિત્રો અધિક માસ આવતો હોય છે, એટલે એની હિસાબે દસ દિવસ વીસ દિવસ હોળીનો તહેવાર આગળ પાછળ હોય છે, પરંતુ આ વર્ષે તેર તારીખે પરફેક્ટ જ હોળીનો તહેવાર આવી રહ્યો છે. એટલે આજના દિવસે જે આપણે અનુમાન કરશું તે મિત્રો એકદમ આપણી આગાહી સચોટ પડશે. અને મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છે ખાસ કરીને એક ભડલી વાક્ય છે અને ભડલી વાક્યની અંદર છે ખાસ કરીને કહેવામાં આવ્યું છે કે લોકોએ ખાસ કરીને શુભ દિન હોળીના શુભ દિન કરે વિચાર, પૂરબનો પૂર્વ એટલે કે પશ્ચિમનો જો વાયુ વાયો તો એ જ મિત્રો સારું કહેવાય. એટલે કે પશ્ચિમ દિશા તરફથી જો પવન આવે અને હોળીની ઝાળ પૂર્વમાં જાય તો એનાથી શુભ દિવસ કોઈ ન હોય. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે અને તેને હિસાબે સંપૂર્ણ ગુજરાતની અંદર પશ્ચિમ દિશામાંથી પવન આવી રહ્યો છે અને પૂર્વ દિશા તરફ મિત્રો ખાસ કરીને જઈ રહ્યો છે. તો સારામાં સારું ચોમાસું છે એ ખાસ કરીને આગામી છે ચોમાસાના સંકેત મિત્રો મળી રહ્યા છે. છતાં આપણે વિસ્તારપૂર્વક ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર હોળીના દિવસે મિત્રો કઈ દિશાનો પવન રહેશે તેને લઈને મિત્રો વાત કરવાના છે. તેમજ આગામી પંદર દિવસ હવામાનને લઈને વાત કરશું, ગરમીને લઈને વાત કરશું, તેમજ વરસાદની પણ આગાહી છે તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ખાસ કરીને મિત્રો આજે હોળીનો તહેવાર છે અને હોળીના તહેવાર ઉપર મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેતા ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને લીસોટા છે એ આકાશની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો અરબી સમુદ્રની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હવાનું હળવું દબાણ આવવાને કારણે મિત્રો થોડોક ભેજ છે એ પણ મિત્રો જોવા મળી રહ્યો છે હવાની અંદર, જેને લઈને બફારાનું પ્રમાણ સાથે ગરમીનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. રાત્રિના સમયે ખાસ કરીને તાપમાન છે એ થોડુંક વધારે જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકોને ઊંઘવાની અંદર મિત્રો તકલીફ છે હજુ પણ જોવા મળી શકે છે, કારણ કે અરબી સમુદ્રની અંદર ખાસ કરીને ભેજ આવી રહ્યો છે.
સાથે જો વાત કરીએ તો અહીંયા પંદર તારીખ અને પંદર તારીખની જો વાત કરીએ તો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, જેને લઈને કેટલાક વિસ્તારોની અંદર વાદળા પણ જોવા મળી શકે છે. અને અંબાલાલ પટેલ અને ખાસ કરીને ઘણા બધા લોકોએ વાત કરી કે ક્યાંક ક્યાંક છાંટા પણ છે અમુક વિસ્તારમાં પડે તો નવાઈ નહીં, કારણ કે જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે. એ સિવાય સત્તર તારીખે તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર ધુમ્મસમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ જોવા જઈએ તો મિત્રો કોઈ વરસાદને લઈને મોટી આગાહી નથી. ક્યાંક ક્યાંક મિત્રો ભારે ઘાટા વાદળોને કારણે સાંજે અથવા મોડી રાત્રે છે એ મિત્રો છાંટા જોવા મળી શકે છે. સત્તર અઢાર તારીખની મિત્રો અહીંયા વાત છે અને વાદળા પણ જોવા મળશે, બફારો પણ મિત્રો જોવા મળવાનો છે. આ સિવાય તમે જોઈ શકો દક્ષિણના રાજ્ય પશ્ચિમ બંગાળની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે, એટલે કે ત્યાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો વીસ તારીખ પછી એકદમ મિત્રો સૂકું વાતાવરણ જોવા મળશે, નહીં ભેજ નહીં ઝાકળ, એકદમ હવામાન છે ચોખ્ખું છે, એકદમ કમ્પ્લેટ મિત્રો છવ્વીસ તારીખ સુધી જોવા મળવાનું છે. બાકી સત્તર અઢાર ને ઓગણીસ આ ત્રણ દિવસ થોડોક ભેજ છે એ હવાની અંદર આવી શકે. હવે મિત્રો આપણે વાત કરીએ કે આજના દિવસે મિત્રો ખાસ કરીને જુદા જુદા વિસ્તારમાંથી કઈ રીતનો પવન ફૂંકાઈ રહ્યો છે. આમ તો પહેલાં આપણે લોંગ અંતરનું જોઈએ તો હાલ જે પવન આવી રહ્યા છે અહીંયા જોઈ શકો અરબી સમુદ્રની અંદર સાયક્લોન છે. આ સિવાય તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર પણ સાયક્લોન છે અને અરબી સમુદ્રમાં સાયક્લોન છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હજુ પણ જોવા મળી રહી છે, જેને લઈને ખાસ કરીને જોવા જઈએ તો પશ્ચિમનો વાયુ છે ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. એકદમ પરફેક્ટ મિત્રો પશ્ચિમનો વાયુ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપણે રાત્રે મિત્રો સાંજના સમયે મિત્રો હોળી જોવાની હોય છે, એટલે કે પવન જોવાનો હોય છે દિવસ હાથમાં. તો ત્યારની જ મિત્રો આપણે સાંજે સાત છ વાગ્યાની જો વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ કચ્છની, તો કચ્છની અંદર તમે મોટા ભાગના વિસ્તારમાં જોઈ શકો ચાલીસથી લઈને અહીંયા તમે જોઈ શકો છો ઓગણચાલીસ ચાલીસ, અમુક જગ્યાએ પિસ્તાલીસ, પણ એકદમ કચ્છની અંદર એકદમ મિત્રો પશ્ચિમનો વાયુ છે એ વાઈ રહ્યો છે. આ સિવાય સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ જોવા જઈએ તો પશ્ચિમનો વાયુ છે જોવા મળી રહ્યો છે. ક્યાંક મિત્રો થોડાક ક્રોસ પવનો થઈ રહ્યા છે, કેટલીક જગ્યાએ ગરમીની હિસાબે લોંગ અંતરેને કારણે મિત્રો, પરંતુ ખાસ કરીને થોડોક તેજ પવન રહેશે અને પશ્ચિમનો વાયુ મિત્રો સરેરાશ ફૂંકાઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં એકદમ પરફેક્ટ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને પશ્ચિમનો વાયુ ફૂંકાઈ રહ્યો છે. આ સિવાય મધ્ય ગુજરાતની અંદર વડોદરાની આસપાસ થોડુંક પવન છે પડી શકે છે, પરંતુ અમુક વિસ્તારોની અંદર ટૂંકમાં જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની પણ વાત કરવામાં આવે તો પશ્ચિમનો વાયુ છે ફૂંકાઈ રહ્યો છે. આમ ભટલી વાક્ય પ્રમાણે જોવા જઈએ તો પશ્ચિમનો વાયુ વાય તો એ જ સારું કહેવાય. આ વાક્ય મિત્રો તમે ઘણી વખત સાંભળ્યું છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર આજે સાંજે થોડોક તેજ પવન ફૂંકાઈ શકે છે. સાથે સાથે મિત્રો જોવા જઈએ તો સૌથી મોટી વાત, પશ્ચિમનો વાયુ છે સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ચાર દિવસ જ નહીં પરંતુ ચૌદ તારીખે પણ ધૂળેટીના દિવસે તેજ પવન, જે ગરમીની અંદર રાહત આવશે અને પશ્ચિમનો વાયુ ફૂંકાઈ રહ્યા છે, જે આગામી ચોમાસાના સારા સંકેત આપે છે. નિયમિત સારું છે, સમયસર ચોમાસું આવશે તેવા અત્યારથી જ મિત્રો ઋતુ બેલેન્સ છે એ બતાવી રહ્યું છે. અહીંયા તમે પરફેક્ટ જોઈ શકો છો. આગામી સમયની અંદર પવનની ઝડપ થોડીક વધારે રહેવાને કારણે ગરમીની અંદર મિત્રો રાહત પણ છે, પરંતુ ખાસ કરીને સરેરાશથી ઉનાળાની સિઝન હોવાને કારણે, માર્ચ હોવાને કારણે પાંત્રીસ કરતાં ઉપરનું તાપમાન છે એ જોવા મળશે. હવે ડાયરેક્ટ આપણે તાપમાનની જ વાત કરીએ તો વહેલી સવારનું તાપમાનનું જોવા જઈએ તો વહેલી સવારે અમુક વિસ્તારમાં પચીસ ડિગ્રીથી છે ખાસ કરીને શરૂઆત થાય, એટલે કે હવે પરફેક્ટ ઉનાળાની શરૂઆત થઈ ગઈ. વહેલી સવારથી જ મિત્રો તાપમાનનો પારો છે એ થોડોક ઊંચો રહેશે. આ સિવાય બપોરની જો વાત કરવામાં આવે તો સુરતની અંદર ચાલીસ ડિગ્રી, આ સિવાય તમે જોઈ શકો છો વડોદરાની અંદર ઓગણચાલીસ ડિગ્રી, અમદાવાદમાં આડત્રીસ, રાજકોટમાં આડત્રીસ, હળવદમાં આડત્રીસ, ગાંધીધામની અંદર આડત્રીસ. તો મેક્સિમમ તાપમાન છે સાડત્રીસ આડત્રીસ ડિગ્રી જોવા મળી શકે છે. સવારની અંદર બાવીસથી લઈને પચીસ ડિગ્રી અને બપોરે આ તાપમાન મિત્રો સાડત્રીસ આડત્રીસ ડિગ્રી, જે બેતાલીસ તેતાલીસ ડિગ્રી ગયું હતું તેની અંદર મિત્રો હવે રાહત મળવાની છે. એટલે કે તાપમાન છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો તેજ પવનને કારણે પાંત્રીસ છત્રીસ ડિગ્રી અને મેક્સિમમ છે એ ગુજરાતનું આડત્રીસ ડિગ્રી છે એ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આ કેટલા દિવસ સુધી તાપમાન ટકી શકશે તે મહત્ત્વનું રહેશે, કારણ કે મેક્સિમમ છત્રીસ ડિગ્રી, સાડત્રીસ ડિગ્રી, અઢાર તારીખે પાંત્રીસ ડિગ્રી, આ સિવાય ઓગણીસ તારીખે સાડત્રીસ ડિગ્રી, આ સિવાય સાડત્રીસ છત્રીસ ડિગ્રી, આ સિવાય જોઈ શકો એકવીસ તારીખે આડત્રીસ ડિગ્રી, આ સિવાય તમે જોઈ શકો છો બાવીસ તારીખે ફરીવાર આડત્રીસ ડિગ્રી અને ત્રેવીસ તારીખે ફરી એક વખત ઓગણચાલીસ ડિગ્રી, અમદાવાદની અંદર આડત્રીસ ડિગ્રી, આ સિવાય તમે જોઈ શકો છો ચોવીસ તારીખે આડત્રીસ ડિગ્રી તાપમાન છે. એટલે કે તાપમાનની અંદર મિત્રો ખાસ કરીને પચીસ તારીખથી ફરી એક વખત ચાલીસ ડિગ્રી છે જોવા મળી રહ્યું છે. છવ્વીસ તારીખની વાત કરવામાં આવે તો છવ્વીસ તારીખે પણ ચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે આગામી પંદર દિવસ ચોક્કસથી મિત્રો રાહત મળવાની છે, પરંતુ ખાસ કરીને આ રાહત છે વધારે નહીં, પરંતુ માર્ચના એન્ડની અંદર ફરી એક વખત બીજા હીટવેવની મોટી આગાહી છે. બાકી આ વર્ષે ચોમાસાનો પવન પશ્ચિમ તરફથી ફૂંકાતો આગામી ચોમાસું છે એ બાર આની રહેશે તેવું મિત્રો હાલ આપણે જાણી શકીએ. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.